અયોધ્યામાં 22મી જાન્યુઆરી જ્યારે ભગવાન શ્રી રામના મંદિરનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, આજે સમગ્ર દેશ રામમય જ્યારે થશે તેના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે રામવન 22મી તારીખે નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. ડે બાય ડે અલગ અલગ 22મી જાન્યુઆરી ભગવાન શ્રી રામના અયોધ્યા મંદિરના લોકાર્પણ પ્રસંગે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 18થી 19 જાન્યુઆરી સુધીમાં અનેકવિધ કાર્યક્રમો અમે કરવા જઈ રહ્યા છીએ. તેના ભાગરૂપે આજે અમે જાહેરાત કરી છે કે રામવનની અંદર નિઃશુલ્ક પ્રવેશ રહેશે. મેં આપને કીધું કે પાર્ટી સંકલન કરી, માનનીય મેયરશ્રી હારે સંકલન કરીને બધી જાહેરાતો અમે કરશું, ત્યારે આપને જરૂરથી કહીશ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે અમે લોકોએ જે જાહેરાત કર્યું છે એ મુજબ રામવનમાં નિઃશુલ્ક પ્રવેશ અને આવનારા દિવસોમાં જે કાંઈ પણ વિષય રામવનને લગતા લોકોને જોડવાના કાર્યક્રમો હશે એ આપના દ્વારા રાજકોટના લોકોનું આમંત્રણ અમે આપશું.